કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે અમારે ત્યાં કેટલો વરસાદ પડ્યો છે અને કેવું વાતાવરણ છે તે વિશે આ વિડીયોમાં બતાવવાનું છે, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. સવાર સવારમાં કેટલો વરસાદ પડી રહ્યો છે, તો મિત્રો, તમે જોઈ શકો છો.
કાઢી નાખું તે પડી.
અમારા ઘરની આજુબાજુમાં તમે જોઈ શકો છો કેવી રીતના વરસાદ પડેલો છે અને આજુબાજુનું વાતાવરણ કેવું દેખાઈ રહ્યું છે. તો જુઓ તમે, વરસાદ પડ્યા પછી આ રીતના જોવા મળી રહ્યું છે. તો તમે જોઈ શકો છો, શાકભાજી, રીંગણ, ટામેટા અને તુવેર પણ છે. તો વરસાદના લીધે કઈ રીતના થઈ રહેલું છે. તમે જોઈ શકો છો, શાકભાજી, રીંગણ, ટામેટા અને તુવેર પણ છે. તો વરસાદના લીધે કઈ રીતના થઈ રહેલું છે. તમે જોઈ શકો છો, અમારા ધાબા ઉપરથી કેવું લોકેશન દેખાઈ રહ્યું છે. તો તમે કોમેન્ટ જરૂરથી કરજો કે તમને કેવા વીડિયો જોવા ગમે છે અને વીડિયો ગમે તો લાઈક, કોમેન્ટ જરૂરથી કરજો. અને તમે જોઈ શકો છો, અમારી ઘરની નીચે અને આજુબાજુમાં વાતાવરણ અને ઘરની બાજુમાં કઈ રીતની જગ્યા છે. તો તમે બીજા તમને વીડિયો જોવાના ગમતા હોય તે રીતે કોમેન્ટ કરજો, તો તેવી રીતે વીડિયો લાવીશ. વિડીયોને છેલ્લે સુધી જરૂરથી જોજો. તમે જોઈ શકો છો કે ત્યાં મકાઈ અમારે મૂકેલી છે.
તમે જોઈ શકો છો અમારા ખેતરમાં કે કપાસનો પ્લોટ કરેલો છે અને અડધો રૂ તો જે ફાટેલો હતો તે વરસાદથી બગડી પણ ગયેલો છે. તો વરસાદના કારણે ઘણું નુકસાન છે આ વર્ષમાં લોકોને. તો વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.